સુરતમાં ચોમાસાની ઋતુએ મોસમી રોગોમાં વધારો. સુરતમાં ચોમાસાની ઋતુ શરૂ થતાં જ લોકોના સ્વાસ્થ્ય પર સીધી અસર જોવા મળી રહી છે. શહેરમાં ડેન્ગ્યુ, મેલેરિયા, ઝાડા, ઉલટી, શરદી, ખાંસી અને તાવ જેવા મોસમી રોગોના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. તબીબોના જણાવ્યા મુજબ, વરસાદી વાતાવરણ અને વધતી ભેજને કારણે વાયરલ અને બેક્ટેરિયલ રોગચાળો ઝડપથી ફેલાઈ રહ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ 10થી 12% જેટલા મોસમી રોગોના કેસોમાં વધારો નોંધાયો છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોમાં ઝાડા, ઉલટી અને તાવના કેસ વધુ જોવા મળી રહ્યા છે. છેલ્લા 12 દિવસમાં ઝાડા, ઉલટી અને તાવના કારણે બાળકો સહિત 10 લોકોના મોત થયા છે, જે ચિંતાજનક છે. જૂન મહિનામાં નવી સિવિલ હોસ્પિટલમાં 223 મેલેરિયા, 113 ડેન્ગ્યુ અને કુલ 733 મોસમી રોગોના દર્દીઓ દાખલ થયા છે. આરોગ્ય વિભાગે લોકોને જળાશયોમાં પાણી ન જમાવા દેવા, સ્વચ્છતા જાળવવા અને મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સૂચનાઓ આપી છે. તબીબો અને આરોગ્ય અધિકારીઓએ ચેતવણી આપી છે કે જો વરસાદ ચાલુ રહેશે તો આગામી દિવસોમાં મોસમી રોગચાળો વધુ વકરવાની શક્યતા છે. લોકોને તાત્કાલિક સારવાર લેવા, સ્વચ્છતા જાળવવા અને આરોગ્ય વિભાગની સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા છે. નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે બાળરોગ વિભાગના પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું.
હાલ જે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો કઈ પ્રકારના દર્દીઓ આવે છે અને કેટલો વધારો થયો હોય શકે?
છેલ્લી આ 15એક દિવસથી જે રીતે સુરતમાં ચોમાસાની પરિસ્થિતિ અને પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે, તે રીતે સિવિલ હોસ્પિટલમાં ધીરે ક્રમશઃ દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં મુખ્યત્વે અમારે ત્યાં જે રૂટીન ઓપીડી હોય છે તેના મેડિસિનની લગભગ 600થી 650 અને બાળરોગની 150 જેવી ઓપીડી હોય છે, કે જેમાં ઋતુગત બીમારીઓને લઈ અને દર્દીઓ અમારી પાસે આવતા હોય છે.
કઈ પ્રકારની જે બીમારી હોય છે તે હાલ વધતી હોય છે?
જી, આપ સૌ જાણો છો તે પ્રમાણે પ્રવર્તમાન પરિસ્થિતિમાં પાણીજન્ય રોગો અને એ સાથે જે વાતાવરણમાં પલટો અને ફેરફાર છે એને લઈને ઋતુગત બીમારી, જેમાં સામાન્ય શરદી, ખાંસી, તાવ, શરીર ઉપર ખંજવાળ જેવા રોગો સામાન્ય રીતે જોવા મળે છે અને જો યોગ્ય સંભાળ કે સારવાર કે રાખવામાં ન આવે તો દૂષિત પાણી અથવા દૂષિત ખોરાકથી થતા રોગો પણ જોવા મળે છે.
હાલ આપણે જે સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ આવી રહ્યા છે, તો એ કયા વિસ્તારમાં હોય છે અને તેમને શું ધ્યાન રાખવું જોઈએ?
જી, સિવિલ હોસ્પિટલ સુરતમાં મોટે ભાગે દર્દીઓ જે નજીકના વિસ્તારો છે, જે શ્રમજીવી વિસ્તારો છે, જે ઉધના, પાંડેસરા, લિંબાયત જેવા જે વિસ્તારો છે, તેમાંથી મુખ્યત્વે અહીંયા દર્દીઓનો ઘસારો વધારે જોવા મળતો હોય છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે આ શ્રમજીવી વિસ્તાર છે, ઓવરક્રાઉડેડ, એટલે કે ત્યાં વધારે લોકો એક જ ઘરમાં રહેતા હોય છે, સાથે સાથે રહેતા હોય છે, ત્યાં પાણીનો ભરાવો પણ જોવા મળે છે. તો આવી પરિસ્થિતિમાં જે ડ્રોપલેટ, એટલે કે વાતાવરણમાં જે ફેલાતા રોગો છે અથવા તો પાણીથી થતા રોગો છે, તેના વધારે પ્રમાણમાં કેસીસ અમને જોવા મળે છે.
શું એમને ધ્યાન શું રાખવું જોઈએ?
આમ જોવા જઈએ તો જે પણ પરિસ્થિતિ છે તેમાં સૌથી પહેલાં મારી સૌને નમ્ર વિનંતી છે કે ચોખ્ખાઈ રાખો. આસપાસ, તમારા ઘરની આસપાસ ગંદકી અથવા પાણીનો ભરાવો ન થાય એની ધ્યાન રાખો અને સાથે સાથે ત્યાં મચ્છરની ઉત્પત્તિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. પીવાના પાણીમાં તમે એને ઉકાળેલું અથવા તો ક્લોરીનની ટેબ્લેટ નાખેલું પાણી પીવો. નજીકના સમયમાં તમે બહારનો ખુલ્લો, ઉઘાડો, દૂષિત ખોરાક ન ખાઓ, જેથી કરીને પાણી અથવા ખોરાકથી ફેલાતા રોગોને અટકાવી શકાય અને જે મચ્છરજન્ય રોગોની ઉત્પત્તિ છે તેના માટે તમારા તરફથી તકેદારીના પગલાં લો તો સ્વસ્થતા હંમેશા જળવાઈ રહેશે.